નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાત કોચિંગ સહાય યોજના જે બે હજાર છવ્વીસ પચીસ છવ્વીસ માટે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, આ જે યોજના છે જેમાં જે વિદ્યાર્થી મિત્રો સરકારી નોકરીની તૈયારી કરતા હોય, કોઈ પણ ગવર્મેન્ટ જોબ માટે જો તમે પ્રિપેરેશન કરતા હોય, ક્લાસ વન, ટુ કે પછી થ્રી કે પછી જી ડબલ ઈ કે પછી નીટ, ગુજકેટની તૈયારી કરવા માગતા હોય, તો એવા વિદ્યાર્થી મિત્રોને સરકાર દ્વારા દર વર્ષે વીસ હજારની સ્કોલરશીપ આપવામાં આવે છે. તો આ જે યોજના છે એના ફોર્મ ભરાવાના ઓનલાઈન શરૂ થઈ ચૂક્યા છે. તો આ યોજના વિશેની જે સંપૂર્ણ માહિતી છે એ વીડિયો એ આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. મિત્રો, આ પ્રકારની વધુ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube channel છે એને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો એ રીતે કે ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા અમલી સહાય યોજનાઓ અમલ ઓનલાઈન કરવા બાબત. તો એમાં અહીંયા નીચે આપવામાં આવ્યું છે, ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા નીચે મુજબની ચાર સહાય યોજનાઓનો અમલ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર કરવાનો થાય છે. જેમાં બે હજાર પચીસ છવ્વીસ માટે બિન અનામત વર્ગમાં સમાવિષ્ટ જાતિઓના અરજદારો પાસેથી નિયમન નિયમાનુસાર સહાય યોજનાઓ લાભ આપવા ઈ સમાજ કલ્યાણ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં નંબર એક જે અહીંયા આપવામાં આવ્યું છે એમાં તમે જોઈ શકો છો કે સ્પર્ધાત્મક પરીક્ષા વર્ગ એક, બે કે પછી ત્રણની પૂર્વ તૈયારી માટે તાલીમ લેનાર બિન અનામત વર્ગમાં સમાવિષ્ટ જાતિઓના વિદ્યાર્થીઓને કોઈપણ એક પરીક્ષાની તૈયારી માટે ખાસ પ્રોત્સાહન સહાય સહાયની જે રકમ છે એ વીસ હજાર અથવા ખરેખર જે એમને ફી ભરી હોય એ બે પૈકી જે ઓછું હોય એ તમને મળવાપાત્ર થાય છે. એટલે કે જો તમે કોઈ કોચિંગ ક્લાસ જોઈન કરો છો તો એ કોચિંગ ક્લાસની ફીસ વીસ હજાર કરતાં વધુ હોય તો તમને વીસ હજાર રૂપિયા મળે, પરંતુ જો કોચિંગ જે તમે લીધું છે એની પંદર હજાર ફીસ હોય તો તમને પંદર હજાર જે ફીસની રકમ છે એ બંનેમાંથી એક તમને મળવાપાત્ર રહે છે. હવે બીજી જે વાત છે એ છે બિન અનામત વર્ગના ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી મેડિકલ, એન્જિનિયરિંગમાં પ્રવેશની જરૂર પ્રવેશ માટે જરૂરી પરીક્ષાઓ છે, જેવી કે જી છે, ગુજકેટ છે, નીટ છે, એની તૈયારી માટે ધોરણ દસમાં સિત્તેર ટકા કે તેથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓ માટે ત્રણ વર્ષ કે તેથી તેથી વધુ અનુભવ ધરાવતી સંસ્થાઓમાં કોચિંગ મેળવવા વિદ્યાર્થી દીઠ વીસ હજાર કોચિંગ સહાય અથવા ખરેખર ચૂકવવાની થતી ફી બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત જે ત્રીજી જે વાત છે તો એ છે બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને સ્નાતક કક્ષાના મેડિકલ, ડેન્ટલ, ટેકનિકલ, પેરામેડિકલ અભ્યાસક્રમોમાં પ્રવેશ અને સરકારી અનુદાનિત સિવાયના છાત્રાલયોમાં રહેવા અભ્યાસ કરતા હોય, કોઈપણ સમાજ ટ્રસ્ટ દ્વારા સંચાલિત કન્યા છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતી ધોરણ નવથી બારની કન્યાઓને ભોજન બિલ સહાય પેટે દસ માસ માટે માસિક પંદર હજાર લેખે વિદ્યાર્થી દીઠ રૂપિયા પંદર હજાર સહાય મળવાપાત્ર છે. અને અન્ય જે છે એ છે કોચિંગ ક્લાસમાં ભણતા બિન અનામત વર્ગના ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ જે હોય એમને ધોરણ દસમાં સિત્તેર ટકા કે તેથી વધુ હોય તો દરેક વર્ષમાં એક જ વાર વાર્ષિક પંદર હજાર કોચિંગ સહાય મળવાપાત્ર રહેશે. તો આ જે આ માહિતી આપવામાં આવી છે એ બિન અનામત વર્ગ જે હોય એમના જે વિદ્યાર્થીઓ છે એમના માટે છે. આ ઉપરાંત આ જે યોજના છે એ અનામત વર્ગના જે વિદ્યાર્થીઓ છે, ઓબીસી છે, એસટી છે, એસસી છે, એ બધા માટે ઓનલાઈન ફોર્મ ભરાતા જ હોય છે. એ હવે જ્યારે એની તારીખ આવશે ત્યારે પણ આપણે વિડીયોમાં જરૂરથી જણાવશું. તો જે અનામત વર્ગના વિદ્યાર્થીઓ છે એમના પણ ફોર્મ હવે આવશે બે હજાર પચીસ છવ્વીસ માટે. અને આ જે આવે છે તે બિન આ હવે જે આવશે અનામત વર્ગ માટે આવશે, આ જે બિન અનામત વર્ગના છે એના ફોર્મમાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં જે ફોર્મ ભરવાનું છે એમાં તમે જોઈ શકો છો કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આ જે ઉપરની યોજનાઓ છે એમાં સહાય મેળવવા માગતા વિદ્યાર્થીઓએ જે પોર્ટલ આપેલું છે ઈ સમાજ કલ્યાણ, એના ઉપર જરૂરી પ્રમાણપત્રો અને સાથે ઓનલાઈન અરજી કરવાની રહેશે. પોર્ટલ પર અરજી કર્યા બાદ જે નકલ છે એ ઓનલાઈન અપલોડ કરવાની છે અને તમામ ડોક્યુમેન્ટ છે એ સંબંધિત જિલ્લાના નાયબ નિયામક શ્રી, જિલ્લા સમાજ અધિકારીની કચેરી હોય ત્યાં તીન ત્રીસ દિનની અંદર તમારે જમા કરાવવાના રહેશે. અરજી ફોર્મ ભરતા સમયે કોચિંગ ચાલુ હોવું જોઈએ અને ઉક્ત પોર્ટલ પર નિયત સમયમર્યાદામાં આવેલ અરજીઓની મંજૂરીની પ્રક્રિયામાં બજેટ જોગવાઈ અને લક્ષ્યાંકને ધ્યાને લઈ લાભાર્થીઓને નિયમાનુસાર સહાય ચૂકવવામાં આવશે. અને વધુ માહિતી માટે તમારે જે અહીંયા વેબસાઇટ આપવામાં આવી છે એનો તમારે લાભ લેવાનો છે, એના ઉપર તમારે સતત જોતા રહેવાનું છે. તો મિત્રો, આ હતો બિન અનામત વર્ગ માટેની આ યોજના વિશેની માહિતી. અને આવી જે બીજી આવશે, બીજી જે એસસી, એસટી કે ઓબીસીની, તો એનો વિડીયો આપણે ચોક્કસથી મૂકશું અને તમામ માહિતી તમને જરૂરથી પૂરી પાડશું. તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આ ઉપરાંત જે ટેલિગ્રામ ચેનલ છે એમાં પણ આ પ્રકારની કોઈ પણ પીડીએફ હોય, માહિતી હોય, તમને તરત જ પહોંચાડવામાં આવે છે. તો મિત્રો, આ હતો આજનો video. Thank you, thanks for watching.